મિત્રો, સત્તાના માર્ગે સેવા મદિરમા જવાને બદલે બેકમા આવે. વર્ષો પહેલાંની વાત છે. ચાણસ્મા તાલુકાના એક અંતરિયાળ ગામની બેંકની શાખામાં મારી નિમણૂક હતી. ગાંધી સાહેબ અમારા શાખા પ્રબંધક હતા. ગાંધી સાહેબ આમ મૂળ પાટણના વૈષ્ણવ વણિક અને પગથી માથા સુધી એક સજ્જન પુરુષ. ટૂંકમાં કહીએ તો નરસિંહ મહેતાએ વર્ણવેલ છે એવા જ વૈષ્ણવજન. એક બેસતા ચોમાસાની લીલીછમ સવારે ફરજ ઉપર જવા માટે અમે બંને એસ.ટીની બસમાં બેઠા. થોડીક વારમાં બાજુના અને અમારા કાર્યક્ષેત્રના ગામના બે આધેડ વયના પુરુષોએ પણ બસમાં પ્રવેશ કર્યો અને અમારું અભિવાદન કરી બરાબર અમારી પાછળની જ બેની બેઠકમાં સ્થાન ગ્રહણ કર્યું. સમય થતાં અગત વ્યક્ત સ્થળે જવા માટે બસ ઉપડે છે. બસ અને રસ્તા બંને ગામડાના એટલે ખડખડાટ તો ચાલુ જ હતો, પરંતુ એ ખલેલ પહોંચાડતા અવાજ વચ્ચે પણ પાછળ બેઠેલા બે પુરુષોની વાતો અમને સ્પષ્ટપણે સંભળાતી હતી. ચર્ચાનો દોર શરૂ કરતા એક જણે કહ્યું, કાલે મારી પાસે રામજી મંદિરનો પૂજારી આવ્યો હતો. તમારી પાસે પણ આવ્યો હશે? હા, આવ્યો હતો ને. એના દીકરાને પીટીસીમાં બેચરાજી ખાતે પ્રવેશ મેળવવાનો છે અને આજે એની ફી ભરવાની છેલ્લી તારીખ છે. તે માટે મારી પાસે રૂપિયા 14,000 માગતો હતો, પણ મેં તો ચોખ્ખી ના પાડી દીધી. મેં પણ ના જ પાડી, એ બાવાને પૈસા આપી શું લેવાનું? કાલે ઊઠીને નાણાં પરત ના કરે અને માગવા જઈએ તો લોકો બદનામ કરે અને માનવાડ પણ કરાવે. હા, સાવ સાચી વાત છે. આખા ગામમાં ફર્યો હતો પણ કોઈએ નથી આપ્યા લાગતા. મને નથી લાગતું કે તે ફી ભરીને પ્રવેશ લઈ શકે. સ્વભાવે બોલકા ગાંધી સાહેબ અત્યારે સાવ ગુમસુમ હતા. એટલામાં અમારે ઉતરવાનું સ્થળ આવી પહોંચ્યું. બસ સ્ટેશનથી શાખા સુધી અમારે થોડું ચાલવું પડતું. મેં જોયું કે દરરોજ કરતાં આજે સાહેબની ચાલમાં ઝડપ વધારે હતી. શાખામાં પ્રવેશતા જ એમણે આદેશ છોડ્યો, "વિનુભાઈ, તમારે હાલને હાલ ડેરીના મંત્રીનું મોપેડ લઈને બાજુના ગામમાં જવું પડશે." વિનમ્ર અને સરળ વિનુભાઈ અમારી શાખાના સેવક હતા અને હરહંમેશા અમારો પડ્યો બોલ ઝીલવા તૈયાર રહેતા. એમણે પ્રતિભાવ આપ્યો, "જી સાહેબ." "ત્યાં જઈ તમારે રામજી મંદિરના પૂજારીને તેના અસલ ચૂંટણીકાર્ડ, આધારકાર્ડ અને બે ફોટોગ્રાફ સાથે અહીં લેતા આવવાનું છે અને હા, ગ્રામ પંચાયતમાં તલાટી હાજર હોય તો તેમની આવકનું પ્રમાણપત્ર લાવવું પડશે અને તલાટી હાજર ન હોય તો તેમનો મોબાઈલ નંબર લેતા આવજો." ગાંધી સાહેબ એક જ શ્વાસે બોલી ગયા. માત્ર એક જ કલાકમાં વિનુભાઈએ તે પૂજારીને તેના અસલ પ્રમાણપત્રો અને તેની નકલો સાથે હાજર કરી દે છે. તલાટી ન મળતા ગાંધી સાહેબે તેમને કોલ કરીને વિનંતી કરતા તેમણે આવકનો દાખલો સાંજ સુધીમાં પહોંચાડવાની ખાતરી આપી. હવે ગાંધી સાહેબ પૂજારી તરફ વળ્યા. "પૂજારીજી, સાંભળ્યું છે કે તમારા દીકરાને પીટીસીમાં પ્રવેશ લેવાનો છે?" "હા સાહેબ, પણ આજે 3 વાગ્યા સુધીમાં ફી નહીં ભરાય એટલે પ્રવેશ રદ થશે. કારણ કે મારી પાસે ફી ભરવાના પૈસા નથી. હવે એના નસીબમાં જે હશે તે થશે." પૂજારીએ 100 મણનો નિસાસો નાખ્યો. આટલું સાંભળતા તો ગાંધી સાહેબે એમનો હાથ પકડી આશ્વાસન આપ્યું, "તમે લેશ માત્ર ચિંતા ન કરશો. આ માટે હું તમને 15,000નું જનરલ ક્રેડિટ કાર્ડ આપું છું. એની કાર્યવાહી તો આપણે પછી કરીએ, પણ હાલ હું તમને મારા વ્યક્તિગત આયોજન અને જોખમે પૈસા આપું છું. તે લઈને તમે 12:30ની પાટણ બેચરાજીવાળી બસમાં બેસી જાઓ અને 3 વાગ્યા પહેલાં ફી ભરીને સીધા બેંકમાં આવી જજો, એટલે આપણે ધિરાણની બાકી કાર્યવાહી પૂરી કરી શકીએ." પૂજારીનું બેંકમાં બચત ખાતું તો નીકળ્યું એટલે એક ચેક બુક જારી કરી દેવાઈ અને તલાટીએ આવકનો દાખલો પણ શાખામાં પહોંચાડી દીધો. 4 વાગ્યા સુધીમાં તો ફી ભરીને પરત ફરેલા પૂજારીએ ધિરાણની સઘળી ઔપચારિકતા પૂર્ણ કરી મહિને રૂપિયા 800 ભરપાઈ કરવાની ખાતરી આપી આભારવશ વિદાય લીધી. બરાબર 2 વર્ષ પછી એક શનિવારે સવારે એ જ પૂજારી બેંકમાં આવે છે. આજે એમની આંખોમાં એક અનોખી ચમક હતી. આવતા વેત એમણે બે હાથ જોડી જણાવ્યું, "સાહેબ, મારા દીકરાને સમી તાલુકાના એક ગામમાં વિદ્યા સહાયકની નોકરી મળી ગઈ છે. આજે પાટણમાં શિક્ષણ મંત્રી આનંદીબહેન પટેલના હસ્તે તેને નિમણૂક પત્ર મળવાનો છે. એ પછી તે સીધો અહીં આવવાનો છે, એટલે તમે ત્યાં સુધી જતા નહીં." તે દિવસોમાં બેંકો તમામ શનિવારે અડધો દિવસ ચાલુ રહેતી. એટલે અમે કહ્યું કે અમારે તો 3 વાગ્યાની બસમાં નીકળવું છે. જવાબમાં પૂજારીએ આજીજી કરતાં કહ્યું, "સાહેબ, નિમણૂક પત્ર લઈને જ્યાં સુધી તે તમને નહીં મળે ત્યાં સુધી તેને પાણી પણ નહીં પીવાની માનતા છે. જો તમે જતા રહેશો તો તેને સોમવાર સુધી નિર્જળા ઉપવાસ કરવો પડશે." મિત્રો, વાર્તા કેવી લાગી? સારી લાગી હોય તો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો.